નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે સમગ્ર અઠવાડિયું છે એ દરમિયાન જે કપાસ બજાર છે કઈ રીતની જોવા મળી છે અને હવે મિત્રો જે આવતું અઠવાડિયું છે એમાં જે કપાસની બજાર છે એમાં કેટલો વધારો અને કેટલો ઘટાડો જોવા મળશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા કપાસ અને અન્ય પાકના વીડિયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો બજારની વાત કરીએ તો જે સમગ્ર અઠવાડિયું છે એ દરમિયાન એક્સપેક્ટેશન એવી હતી કે જે ભાવ છે 1700થી પ્લસ મિત્રો જોવા મળી જશે, પરંતુ સતત અને સતત વરસાદી માહોલના લીધે અને થોડાક બીજા પણ મિત્રો જે કારણો છે એના લીધે જે બજાર છે એમાં મિત્રો કોઈ વધારો જોવા મળ્યો નથી. ઓલ ઓવર જે બજાર છે એમાં વાત કરીએ તો ગયા વીક કરતાં મિત્રો આ વીકમાં 5થી લઈને 7 રૂપિયા સુધીનો ઓન એન એવરેજ મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે. અમુક સ્પેસિફિક સેન્ટરોની વાત કરીએ તો મિત્રો એમાં અમુક સેન્ટરોમાં ઘટાડો અને અમુક સેન્ટરોમાં વધારો એ રીતની મિત્રો સ્થિતિ જોવા મળી રહી છે. હવે મિત્રો આગામી જે દિવસો છે દરમિયાન આપણે આશા રાખીએ શકીએ છીએ કે જો વરસાદ વિરામ લેશે તો બજાર છે એમાં નાની મોટી મુવમેન્ટ જોવા મળશે. એનાથી વિશેષ મિત્રો બજારમાં કોઈ સંભાવના છે નહીં. મે બી મિત્રો આ અઠવાડિયામાં જો વરસાદ નહીં હોય તો 1થી લઈને 2 સેન્ટરો એવા હશે સમગ્ર અઠવાડિયા દરમિયાન કે જ્યાં ભાવ છે મિત્રો એ 1700 રૂપિયા સુધી ખેડૂતોને જોવા મળી જશે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો જે ભાવ છે એ સ્ટેબલ જ જોવા મળશે સમગ્ર અઠવાડિયા દરમિયાન, કોઈ પણ મોટી વધઘટની સંભાવના છે નહીં. હવે મિત્રો વાયદા બજારની વાત કરીએ તો જે એમસીએક્સ વાયદો છે, મારું એવું પર્સનલી પ્રિડિક્શન છે કે જે આ અઠવાડિયું છે એની અંદર જે આપણો એમસીએક્સ વાયદો છે એ 56,000ની જે સપાટી છે એને ક્રોસ કરી જશે અને જો સારી એવી તેજી રહેશે તો 56,500 રૂપિયા સુધી આવતું જે અઠવાડિયું છે એમાં એમસીએક્સ વાયદો બોલે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ યુએસ કોટન વાયદાની, તો જે વાયદો છે એ 68.46 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 0.17 ડોલરનો ઘટાડો છે. મે બી સોમવારે જ્યારે વાયદો ઓપન થશે ત્યારે $68 અથવા તો $67.5 વચ્ચે થશે અને જે સમગ્ર week end of the week હશે ત્યારે 68થી લઈને $70 વચ્ચે મિત્રો જોવા મળી જશે. લાસ્ટમાં હવે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છે એ 7154 સૌથી નીચા ભાવ છે, 4180 અને સૌથી ઊંચા ભાવ 8445 રૂપિયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને ખાસ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમે તલ, જીરું અને એરંડાના વિડીયો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.